અહીચ્છત્ર પ્રશ્નોરા બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા નારિયેળી પૂનમના પાવન અવસરે યજ્ઞપવિત ધારણ કરાય. અહીચ્છત્ર પ્રશ્નોરા બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા નારિયેળી પૂનમના પાવન અવસરે સમૂહ યજ્ઞ પવિતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ યજ્ઞ પવિત કાર્યક્રમમાં જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમણે શાસ્ત્રોક્ત વિધિ દ્વારા આજના પાવન અવસરે યજ્ઞપવિત ધારણ કરી હતી.
પર્વના દિવસે રાત્રે જમવું નહીં. ગર્ભિણી સ્ત્રીના મનોરથોને પૂર્ણ કરવા, ગર્ભવતી સ્ત્રીઓને આપણા મનોરથ પૂરા કરવા જોઈએ. હલકું અથવા તો ભિક્ષાથી કે જમીન ઉપર ખાવા, પાન ખાવું, ચાવવું, દિવસે ખાટલાની અંદર સૂવું નહીં. દિવસે હોવાથી કફ પ્રકૃતિ શરીરમાં વધે છે. નદી કે સમુદ્રની અંદર સ્નાન કર્યા વગર ઓળંગવું નહીં. આપણે રસ્તામાં પણ ચાંડાળ મરચું અથવા તો કરીને અને જૂઠું સ્પર્શ કરીને ભોજન કરવું નહીં. રાક્ષસ માટેનું ઘાસ ઘરની જમીન પડાવી લેવી અથવા તો ઘાસ તારો કોઈ પણ મુખેથી નાક, મુખથી, નાકથી, કાનથી વગેરે ઈજાઓ પહોંચાડવી, પોતાનાથી વડીલો હોય તેઓનો સત્કાર ન કરવો, ઘરડા અથવા તો પોતાના આધારે જીવન જીવતા હોય વગેરેનું પાલન ન કરવું, ગેરકાયદેસર હથિયાર ધારણ કરવા અને કોઈને હથિયારથી મારવો અથવા તો દોરડાથી કે ફાંસીથી એને નાટક મારવો અથવા તો નાટક વગેરે કરવા, કામ કરવું નહીં, લાથન સ્નાન વગેરે કરવું જે આપણે કરતા ન હોઈએ, નિયમિત ન કરતા હોઈએ અને અયોગ્ય સમયે કરવું. અને અગિયારમાનું અગિયારમાનો દિવસે ઉપવાસ કરવો જોઈએ. સૂત્રનું અન્ન ખાવ, સૂત્રનું અન્ન ખવાઈ ગયું હોય, ખાતું હોય, ગણિકાના અન્ન એટલે કે ખરાબ સ્ત્રીઓને ઘરે આપણે ખાતું હોય અને નોકરનું આપણે ખાતું હોય વગેરે ખાવું નહીં. કાંસાના પાત્રની અંદર જમવું નહીં. કાંસાના પાત્રમાં ક્યારે જમી શકાય? આપણા આપણા ઘરે ઘણી વખતે કાંસાની ફેશન નીકળી છે, તો કાંસાના વાસણની અંદર એક નિયમ છે, આપણે જે કાંસાના પાત્રમાં જમતા હોઈએ એ આપણા જમવાના આપણા વાસણની અંદર બીજો કોઈ જમવો જોવે નહીં. કોળની સ્ત્રી અને અથવા તો જેની સાથે સંયોગ કર્યો હોય કરી ન શકાય એવી સ્ત્રી અથવા તો વિજાતીય પ્રાણીઓનો સંયોગ કરવો એ પણ પાપ ગણવામાં આવ્યું છે. બદલાની અંદર કરવો, પશુઓ અથવા તો વિજાતીય સાથે સંયોગ કરવો, સાધુ, સંત, સંન્યાસી, ગાય, બ્રાહ્મણ તો તેનું યોગ્ય સેવન ન કરવું, નોકર પાસેથી ભણવું. આપણે જે નોકર હોય એ આપણને શું ભણાવવાના, એની કરતાં આપણી પાસે જ્ઞાન જાજુ હોવું જોઈએ. ન ન ખાવાની વસ્તુ ખાવી નહીં, કારણ પત્નીને કાઢી મૂકવી નહીં. પત્નીને આમ તો કાઢી જ ન મુકાય. પંડિત.
સ્ત્રીલંપટ ચાંડાળ, મળદું અથવા તો હાડકાનો સ્પર્શ કરવો. આપણે મુર્દાને મરદાને આપણે મોઢું જોવાતું નથી.